એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડમાં એપ્રેન્ટિસની ભરતી બે હજાર બાવીસમાં બહાર પડી હતી. છપ્પન જેટલા ફોર્મ ભરાયા હતા અને વેરિફિકેશન પણ થયા હતા. ત્રણ વર્ષ વીતી જતાં ભરતી કરવામાં આવ્યું નથી. ઉમેદવારોને ઉંમર પણ પૂર્ણ થવામાં આવી છે. આજરોજ ક્ષત્રિય કરણી સેનાના મહેન્દ્રસિંહ બાપુ પણ ઉમેદવારોને મુલાકાત લઈ તેમને આશ્વાસન આપ્યું છે. તેમનો પૂરેપૂરો સાથ સહકાર પણ આપ્યું છે.
જી બાપુ, શું કહેશો?
ખૂબ જ એટલા માટે કહેવાય કે બે હજાર બાવીસ ની અંદર જ્યારે આપણે પૂર્ણ બહુમતી જોઈતી હતી, ત્યારે આ પોતાનો હક અધિકાર માંગતા જીઈબીના એપ્રેન્ટિસો, એપ્રેન્ટિસ માણસ શા માટે કરતો હોય કે એ ટેકનિકલી અભ્યાસ એ હોય જીઈબી દ્વારા કે જીઈબી ની અંદર જે ખામીઓ સર્જાતી હોય એ પોતાના જાનના જોખમે જ્યારે એપ્રેન્ટિસ કરતા હોય, તેમના સપના ખૂબ જ સુંદર સપના હોય છે કે અમે જીઈબી એપ્રેન્ટિસ કરીશું અને અમે આ ગુજરાતના વિકાસની અંદર અમે સૌ કાર્ય અમારું પાર પાડીશું. પણ આજે દુઃખની વાત એવી છે કે બે હજાર બાવીસ ને આજે બે હજાર પચીસ, એકસો છપ્પન ને એકસો બાસઠ થઈ ગયા. મારે માનનીય આદરણીય મુખ્યમંત્રી સાહેબને કહેવું છે કે તમે જયારે કહેતા હોય કે સબકા સાથ સબકા વિકાસ, પણ કોનો વિકાસ કરો છો તમે? તમારા લાગતા વાગતા વાગતા ભાજપના દલાલો જયારે આની અંદર કોન્ટ્રાક્ટો લેતા હોય છે, એટલે તમે જીઈબી નું ખાનગીકરણ કરવા માટે આ દોઢસો બાળકોને તમે નોકરીએ લેતા નથી, કારણ કે ઇલેક્ટ્રિસિટી બોર્ડ ગુજરાતનું પ્રોફિટ કરતું બોર્ડ છે અને એની અંદર કરોડોના કૌભાંડ કોન્ટ્રાક્ટોમાં કરવામાં આવે છે. આ લોકો જયારે પોતાનો અધિકાર મફત નથી માંગતા, કારણ કે દરેક જીઈબી નો કર્મચારી પોતાનો જાન જોખમમાં લગાવતી હોય છે. તમે આડા દિવસે તમે વિડીયો જોતા હોય છે, તે છતાં જયારે એમણે એપ્રેન્ટિસ પૂર્ણ કરી હોય, એક તારીખથી ભૂખ હડતાલ પર બેઠા હોય, ત્યારે આ સુવર ચામડીઓ એર કન્ડિશનિંગમાં બેસનારા લોકો હિન્દુ મુસ્લિમ કરે, અમને વકફ બિલની પડેલી છે. એમણે અન્ય હિન્દુ મુસ્લિમ કરાવવા માટે ધર્મના નામે મોટા મોટા ડંકા લગાડવા છે. પણ જયારે મારા માનનીય આદરણીય મોદીજી કહેતા હતા હું આટલા કરોડ લોકોને રોજગારી આપીશ, પણ અહીં તો જે રોજગારી છે તે પણ છીનવી લેવામાં આવે છે. આજે પ્રાઇવેટ મળતિયાઓના આ મંત્રીઓ, અમુક મંત્રીઓ તકવાદી અવસરવાદી, ગાળા નીચે કૂતરું ચાલે આખું ગાળું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવતા આ દોઢસો વર્કરો આજે સાત દિવસથી ભૂખા તરસ્યા અહીં ઘડી હડતાલ પર બેઠા છે.
પહેલી એપ્રિલ બે હજાર પચીસ પચીસથી અમે સૌ ભૂખ હડતાલ પર છીએ. અહીંયા કેટલા જણા આશરે? અહીંયા ત્રણસોથી વધુ યુવાનો ભૂખ હડતાલ પર ઉતરેલા છે. રાત દિવસ અહીંયા અમે સૂઈ રહીએ છીએ.
કોઈ તમને પૂછવા આવ્યું? કોઈ પૂછવા નથી આવ્યું અને કોઈ મળવા નથી આવ્યું, અને અહીંથી અમારો તમાશો જોઈને જતા રહે છે. અને રોજ દિવસમાં ચાર વખત સામે ચા પાણી નાસ્તા કરવા અધિકારીઓ જાય છે અને હસતા હસતા અહીંથી પાછા અંદર જાય છે અમને જોતા જોતા, પણ જરાય અમારી તકલીફ લીધી નથી.
તમારી આગળની લડત શું છે?
અમારી આગળની લડત ચાલુ જ રહેશે અને જો હવે ટૂંક ટૂંક સમયમાં અમારી માગણી મંજૂર કરવામાં નહીં આવે તો ગાંધીનગર સુધી અમે સચિવાલય ત્યાં સુધી અમે કૂચ કરીશું. ધર્મેશ પ્રજાપતિ. અને શરમ આવી જોઈએ સરકારને, જ્યારે આ રાજ્યમાંથી વડાપ્રધાન સત્તા ગાદી દિલ્હીની ગાદી સંભાળી રહ્યા હોય, ત્યાંથી કહી રહ્યા હોય કે રોજગારી અમે દૂર કરીશું, ડબલ એન્જિનની સરકાર રોકેટ ગતિએ વિકાસ કરશે, ક્યારે આ યુવાનોની બેરોજગારી ક્યારે દૂર થશે? ચૌદમી એપ્રિલે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે રાજકીય લાભ મેળવવા માટે, પણ ગરીબ, પછાત, વંચિત આ બેરોજગાર યુવાનોને ન્યાય મળશે તો જ એમની જન્મ જયંતિ ઉજવણી સાર્થક થઈ કહેવાશે.
માયસેલ્ફ મનીષ પરમાર. હું અહીંયા છેલ્લા ત્રણ દિવસથી જોઉં છું કે અમારા જે ઘણા બધા એપ્રેન્ટિસો જે કરી ચૂકેલા છે એમની આ દશા જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે. અને બધા મિત્રોને હું કહું છું કે આ જો પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્રણ વર્ષ સુધી અમારે કોઈ ન્યાય મળ્યો નથી, એમને અમને ત્રણ વર્ષ સુધી અંધારામાં જ રાખ્યા છે. આ જે ભરતી થવી જ જોઈએ અને સાચો ન્યાય મળવો જોઈએ તો જ બાબા સાહેબ આંબેડકરનું જે સાચું સંવિધાન છે તો જ એ સાચું કહેવાશે. જો આ ભરતી નહીં થાય તો અમારા જે આ તાલીમાર્થીઓ છે એ અમારે રસ્તા ઉપર આવી જવું પડશે અને આ સંવિધાન જો તોડવામાં આવશે તો એપ્રેન્ટિસોનો જો નારાજગી છે એ આ સરકાર સુધી પહોંચી શકે નહીં. તો અમારી નમ્ર વિનંતી છે કે અમે વિરોધ કરતા નથી સરકારના જે એના માટે, અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી જે મનોકામના જે છે, જે તમે અમને સાતસોની જે જગ્યા પૂર્ણ કરવાનું જે વાયદો આપ્યો હતો એ હજુ સુધી પૂર્ણ થયો નથી. તો સરકારને અમારી એક નમ્ર વિનંતી છે કે આ એપ્રેન્ટિસોને સાચો ન્યાય મળે અને એની ટૂંક સમયમાં અમને આનું જે નિરાકરણ લાવવાનું છે એ જલ્દી તકે આપે એવી જ અમે શુભેચ્છા પાઠવીએ છીએ. જય હિન્દ.
સરકાર સંવેદના બતાવે આ પ્રશ્ને.
અંદરથી તમને કોઈ જવાબ મળ્યો?
અંદરથી અમને કોઈ ફીડબેક મળ્યો નથી અને કોઈ પણ અત્યાર સુધી અમને એક સહેજ પણ જવાબ મળ્યો નથી. અંદર સુધી અમને એમડી સુધી પહોંચવા પણ દીધા નથી. તો એ વાતને અમે રજૂ કરીએ છીએ કે અમે એમડી સાથે વાત કરીએ અને અમને જે ડિસિઝન લીધું હોય તો અમને જણાવે. પણ હજુ સુધી અમે છેલ્લા સાત આઠ દિવસથી અહીંયા ભૂખ હડતાલ પર છીએ, પણ કોઈ અણી સુધાર કોઈ બહાર આવ્યા નથી અને જવાબ પણ સાચો મળ્યો નથી. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ, સરકારને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, વિરોધ કરતા નથી તો અમારો સાચો ન્યાય મળે એવી અમારી અપેક્ષિતા છે. Thank you.
હું સાહેબ ગાંધીનગર ગાંધીનગરથી પીએસમાં એપ્રેન્ટિસ કરેલું હું ગાંધીનગર રહું છું. મારા ફાધર બી જીઈબીમાં જ જોબ કરતા હતા અને આજે સિત્તેર ટકા માણસો એવા છે જેના ફાધર જીઈબીમાં જોબ કરતા હતા અને સાઠ સાઠ વર્ષ કોલસો ખાઈને અને રિટાયર થઈને બહાર નીકળેલા છે. એમના જ દીકરાઓ છે, સિત્તેર ટકા છોકરાઓ એમના જ દીકરાઓ છે કે જે એમની એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરેલું છે. તો આજે જેના ફાધરે સાઠ વર્ષ ભોગ આપ્યો, આજે એમના છોકરાઓ રખડી રહ્યા છે બહાર, કે એમના ન્યાય નહીં મળતો. જ્યારે કઈ બી આજે સરકારને વોટ લેવું હોય તો વોટ લેવા માટે દોડી આવશે કે ભાઈ તમે આવજો, અમને વોટ આપજો, આમ છે તેમ છે. પણ એ વસ્તુ તમે વોટ લેવા માટે તમારી જ્યારે ગરજ પડે ત્યારે તમે અમારા ઘરે આંગણા આંગણે છે દોડી આવી જાઓ છો. તો જ્યારે જે એને વિદ્યુત જે વીજ મથક ઊભું કર્યું, જેના જે હેલ્પરોના દ્વારા જે ઊભું થયું છે, એમના છોકરા આજે નથી, એમના સામું આ સરકાર જોતી નહીં કે આ જીઈબી વાળા કોઈ જોતા નહીં.
તમારી લડત શું છે અને ક્યાં સુધી ચાલશે?
અમારી લડત જ્યાં સુધી અમને લેખિતમાં જવાબ નહીં મળે, અમને જ્યાં સુધી પરીક્ષાની તારીખ જે બી એમનો નિર્ણય હોય, સરકારનો જે બી નિર્ણય હોય કે એમને એક્ઝામ લેવાની કે કોઈ બી, કે ભાઈ તમે જે જાહેરાત એમની જે બહાર પાડી હતી સાતસો માણસની, એ ભરતી પહેલાં પૂર્ણ કરો. જ્યાં સુધી એમને લેખિતમાં જવાબ નહીં મળે ત્યાં સુધી અમારી ભૂખ હડતાલ ચાલુ રહેશે.
કેટલી ભરતી થઈ હશે એવું કઈ આઈડિયા?
ભરતી બે હજાર અગિયારમાં સાહેબ, બે હજાર અગિયારમાં અમારા ગાંધીનગર ટીપીએસમાં બે હજાર અગિયારમાં ઓર્ડર નીકળ્યા હતા. એ બી કોંગ્રેસના અમારા વોર્ડ નંબર બેના કોંગ્રેસમાં આખી પેનલ ચૂંટાઈને આવી હતી. એ પેનલમાં એક એપ્રન્ટિસ એવો હતો જે ચૂંટાઈને આવેલો કોર્પોરેટર સુભાષ પાંડવ, સુભાષ પાંડવ ચૂંટાઈને આવ્યો હતો, ત્યાં કોર્પોરેટર બન્યો હતો. એ કોર્પોરેટરે એપ્રન્ટિસ કર્યું હતું ગાંધીનગર ટીપીએસ જીઈબીમાં. ત્યારે ભાજપ સરકારે એની સત્તા લાવવા માટે સુભાષ પાંડવનો ઓર્ડર કઢાયો હતો. એ કઢાયો ત્યારે ભાજપ સરકારને એવું હતું કે આનો ઓર્ડર નીકળશે તો આપણી ભાજપ ત્યાંથી આ રિઝાઇન નીકળશે એટલે આપણી આપણી ભાજપની સત્તા આવશે. તો ત્યારે સાહેબ સત્યાવીસ ઓર્ડર નીકળ્યા હતા અમારા ગાંધીનગર ટીપીએસમાં, બરાબર. ત્યારબાદ એમને બે હજાર બાવીસમાં ભરતી બહાર પાડી, પેપરમાં લેખિત આપીને ભરતી એમને બહાર પાડી. એ ભરતી બહાર પાડ્યા પછી ડોક્યુમેન્ટ જેટલા એપ્રેન્ટિસો મેક્સિમમ પંચાવનસો માણસો છે ઓલ ટીપીએસ સાથે સાત ફરમાના, એ બધાના વેરિફિકેશન કર્યા. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા પછી એક માણસના બેથી બેથી ત્રણ હજાર ખર્ચો થયો છે, બેથી ત્રણ હજાર ખર્ચો થયો. એ બેથી ત્રણ હજાર ખર્ચો થયા ને એમને અમને એ ટાઈમે ચૂંટણી આવતી હતી, ભાજપ સરકારની કોંગ્રેસની ગણો કોઈ બી સર, એ ટાઈમે ચૂંટણી આવતી હતી. એ ટાઈમે અમને ભરતી બહાર પાડી. ભરતી બહાર પાડ્યા પછી અમને એવો લોલીપોપ આલેલો છે તો અમને આ ભરતીની જાહેરાત કરશું ત્રણ ત્રણ હજાર રૂપિયા લોકોને. સાહેબ એવા માણસોમાં અંદર એવા હતા કે એના જોડે બે હજાર રૂપિયા નતા ખીચાના, તો એ એવું કરી કરી લાવીને અને એને વેરિફિકેશન કરાવ્યું એ માણસો. અને આજે એ વાતના ત્રણ વર્ષ થઈ ગયા. ઘણા અમારા અહીંયા એપ્રેન્ટિસો જે અત્યારે ત્રણસો માણસ બેસી રહ્યું છે, એમાં ઘણા એવા માણસો છે કે એના જોડે ખિસ્સામાં ભાડું નહીં હોતું. તો અહીંયા જેટલા એપ્રેન્ટિસો છે એ બેરોજગાર બેસી રહ્યા છે, એ મદદ કરે છે એમને કે ભાઈ તમે આવો, અમે તમને આપશું, પણ અહીંયા અમારી સાથે જોડાઓ તો આપણને કંઈક ન્યાય મળશે. પણ નથી અમારે જીઈબી અહીંયા અમે એક આજે સાતમો દિવસ છે, સાત દિવસથી કન્ટિન્યુ ભૂખ હડતાલ ઉપર બેઠા છીએ રાત દિવસ, પણ અમારી સામે કોઈ જોવા આવતું નથી. લાલ લાલભાઈ ઠાકોર.